મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે છે સાતમ અને સાતમના દિવસે અમારા ઘરે આવવાના છે મહેમાન, એ પણ સ્પેશિયલ જુગાર રમવા માટે. કોણ આવશે તો હું તમને બતાવીશ, તો બી કન્ટિન્યુ બ્લોગ જોતા રહીશું. ઘરના શું કરે છે બધા એ હું તમને બતાવું છું. મમ્મી, હાય મમ્મી.
હાય.
જો ગાઈઝ, અમારી મમ્મી છે, અમારા નાનીમાં આરામ કરે છે. તમે બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અમારા ઘરે કોણ આવવાનું છે હું તમને બતાવીશ. બાય.
જેવું હલતો નહીં.
ક્યાં તમારો મોબાઈલ છે?
વિવો.
ફેર પડી ગયો.
મારી આ ઇન્સ્ટામાં આઈડી તો એને જોઈ હતી. હા ભાઈ.
હવે અહીંયા આંગળી લે, અહીંયા આંગળી લે. આ છે ને ગાઈસ, તમે જોઈ શકો છો, બે ભાઈ કાન બનાવ્યું. થઈ ગયું ને એવું?
સ્થિતિમાં એક.
ક્યાં બેહાડું?
હા, સાતા વાસ જરાક જરાક પાછું.
હા.
વાંધો નહીં, ન્યાનો રાખ તો ઉભો રહે, હાથમાં લઈ લે. બસ, હવે નીચે રાખી દે. દે.
હવે ખાટલી પર બેઠ એટલે નથી.
આમાં બેસું ને? હમ? એટલે થોડીક વાર ઊભો થા, 2 મિનિટ.
આવી જાય.
ખાલી 2 મિનિટ હો. બસ, 2. પગ સીધા રાખ દે દીકા, પગ સીધા. હા, હવે વાંચો કેમેરા સામે. હા, કેમેરા સામે જોઈને સ્માઈલ દે દીકા.
આ બાજુ આવી જાઓ, આવી જાઓ.
અહીંયા જો, અહીંયા, અહીંયા. હવે સ્માઈલ દે, એકદમ સ્માઈલ. હા.
અહીંયા મારા નહીં જોવાનું.
અહીંયા જ જોને સ્માઈલ કર, આના સામે સ્માઈલ કર, એકદમ સ્માઈલ કર એના સામે.
કર, કર.
કર, સ્માઈલ કર.
ઓકે.
તમારે કોઈ હારે પડું?
વૈસલી જાતું પાડીએ.
તારે સા હોય તો
ખાટલી લઈ જ મને મેં પાંચ બે હોય તો.
તમારે મસ્ત લાગે. મોટો છે ને એટલે કે એમ કરીએ. હવે કઈ કરવું છે તારે? રીલ બનાવીશ હવે?
આ બધા બ્લોક બનાવ.
મોઢામાં હાથ નહીં દીકા કાઢ હા, ફરી જા હવે, ફરી જા.
આઈ લાય, આઈ લાય, ફરી સકેડી ફરી.
ફરી જા, ફરી જા, ફરી જા.
ફર ફર ફર.
હા, ઓકે ઓકે.
10 રૂપિયા દે દે.
ફરી કરું ફરી.
10 રૂપિયા દે.
કાનુડા ભાઈ ભાઈ કા છે. એ દેવું, એ દેવું.
હાલી જીયન, 10 રૂપિયા બિલ ના નાખ. 10 રૂપિયા નાખ્યું તને.
વૈશાલી. જો ગાઈઝ, અમારા બંને કપડા જુડવા પહેરા છે.
વારે મામા તો हो जाएंगे ओ अमू वाला मुखड़ा लेके चांद बाजार में, चांद वाला मुखड़ा लेके चांद हाँ बाजार में, चांद रे हो गया मेरे यार में। मुखड़ा लेके।